સુરત પીસીબી અને એસઓજીને મળી મોટી સફળતા. ગેરકાયદેસર રીતે એક્ટિવ કરેલા મોબાઈલ સીમકાર્ડ સાથે ચાર ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. ચારેય ઇસમ પાસેથી 138 સીમકાર્ડ જપ્ત કરવામાં આવ્યા. એસઓજી અને પીસીબીની ટીમે સના મિલ ભેસ્તાન પાસે વોચ ગોઠવીને અફઝલ વોરા અને આદિલ વોરાના નામના ઇસમને ઝડપી પાડ્યા. તેમની પાસેથી 101 સીમ કાર્ડ જપ્ત કરવામાં આવ્યા. આ ઉપરાંત આરોપીની પૂછપરછ બાદ સિમ કાર્ડની ડિલિવરી આપવામાં આવેલા અન્ય બે ઇસમો પણ ઝડપાયા. શાંતિનગર સાંઈબાબા મંદિર પાસેથી આરિફ સૈયદ અને મોહમ્મદ ફારૂક મેમણની ધરપકડ કરાઈ. આ બંને પાસેથી 37 પ્રી એક્ટિવ સિમ કાર્ડ કબજે કરવામાં આવ્યા. સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે જાણવા જોગ દાખલ કરી વધુ તપાસ શરૂ કરી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.